એક સમયે khajurbhai કરતાં પણ કોમેડીની દુનિયામાં જેનું નામ ગુંજતું હતું એવા ધવલ દોમડિયા આજે અચાનક ગાયબ થઈ ગયા છે. Khajurbhaiને પણ એક સમયે સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે ધવલ દોમડિયાનો સહારો લેવો પડ્યો હતો અને બંનેએ મળીને આખા ગુજરાતને ગાંડું કર્યું હતું. જીગલી અને ખજૂરની જોડી એટલી પ્રખ્યાત થઈ ગઈ હતી કે લોકો તેના વિડીયોની રાહ જોવા લાગ્યા હતા. પરંતુ એક દિવસ બંને વચ્ચે કંઈ એવું થયું કે બંને અલગ પડી ગયા હતા. જ્યારે પાછળનું કારણ અમે જાણવાની કોશિશ કરી તો અમારા પગ નીચેથી પણ જમીન સરકી ગઈ હતી. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે શું છે સત્ય? સાથે અમે તમને એ પણ જણાવીશું કે khajurbhai અને કીર્તિ પટેલના વિવાદ વિશે ધવલ દોમડિયાએ શું કહ્યું. મિત્રો, ધ્યાનથી વીડિયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, સૌપ્રથમ આપણે ધવલ દોમડિયા વિશે થોડું જાણીશું. મિત્રો, ધવલ દોમડિયાનો જન્મ જેતપુર તાલુકાના દેવજી ગાલોલ ગામમાં થયો હતો. તેમજ ધવલ દોમડિયા મૂળ જૂનાગઢના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેમણે ધોરણ એકથી બાર સુધીનો અભ્યાસ જૂનાગઢમાંથી પૂર્ણ કર્યો છે અને ત્યારબાદ તેમણે બરોડામાંથી મેકેનિકલ એન્જિનિયર સુધીનો અભ્યાસ કરેલો છે. ધવલ દોમડિયા પ્રોફેશનલથી એક કોમેડી એક્ટર અને યુટ્યુબર છે. મિત્રો, વાત કરીએ ધવલ દોમડિયાની ફેમિલી વિશે તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા છે. ધવલ દોમડિયાના લગ્ન વિશે વાત કરીએ તો તેમના લગ્ન થોડા વર્ષો પહેલાં પ્રાચી નામની એક યુવતી સાથે થઈ ગયા છે, જેઓ મુંબઈના રહેવાસી છે. તેમની એક દીકરી પણ છે અને તેનું નામ આધ્યા છે. વાત કરીએ ધવલ દોમડિયાના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે તો તેમનું ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેના પર લગભગ સાડા ત્રણ લાખ ફોલોવર છે. જ્યારે ફેસબુક પર એક પેજ છે જેના પર એક મિલિયન જેટલા ફોલોવર છે. વાત કરીએ યુટ્યુબ ચેનલની તો તેમની ચાર પાંચ લગભગ ચેનલો છે, પરંતુ તેની ઓફિશિયલ ચેનલમાં અઢાર લાખ જેટલા સબસ્ક્રાઈબર છે. મિત્રો, તેમની પાસે હ્યુન્ડાઈ કંપનીની એક કાર છે જેની કિંમત લગભગ આઠથી દસ લાખ રૂપિયા છે. વાત કરીએ ધવલ દોમડિયાની ઇન્કમ વિશે તો દરેક યુટ્યુબરની ઇન્કમ તેમના વીડિયો વ્યૂઝ, એડસેન્સ, પ્રમોશન અને સ્પોન્સરશીપ પર આધાર રાખે છે. મિત્રો, હવે ચાલો આપણે વાત કરીએ કે એક સમયે જીગલી અને ખજૂરથી ખ્યાતિ મેળવનાર ધવલ દોમડિયા અને khajurbhai કેવી રીતે અલગ પડ્યા. તો મિત્રો, તેમણે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે Khajurbhaiએ માત્ર તેની એક ફિલ્મ આવું જ રહેશેને પ્રમોટ કરવા માટે મારો સહારો લીધો હતો. ત્યારબાદ અમે બંને પોતપોતાની મરજીથી અલગ પડ્યા હતા અને બંને પોતાના વ્યવસાયમાં જોડાઈ ગયા હતા.
તેમણે khajurbhai વિશે વાત કરતા જણાવ્યું હતું કે khajurbhai એકદમ મસ્ત માણસ છે. તેઓ દયાળુ અને લોકોની મદદ કરનાર છે. તે હંમેશા બધાનું ભલું વિચારે છે. મિત્રો, તમે khajurbhai વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.